હેલો મિત્રો, આજે આપણે સ્ટેન્ડ પટ્ટી બનાવીશું. એનું માપ લઈને આ રીતે સ્ટેન્ડ પટ્ટીનું માપ લેવું. 4.5 માપ આવ્યું છે. હવે આપણે પેપર કેનવાસ લઈશું અને ઘણા લોકો બુકરમ પણ કહેતા હોય છે અને પેપર કેનવાસ પણ એને કહેવાય છે. અમે પટ્ટી કાપીને તૈયાર રાખી છે, પણ એનું માપ નથી લીધેલું. હવે આપણે માપ લઈશું. કાપડમાં સિલાઈનું વધારે છોડીશું. આ કેનવાસ બરાબર માપો માપ લઈશું. આપણે જે માપ ગળાનું આવ્યું છે એ જ માપ લઈશું, 4.5. સ્ટેન્ડ પટ્ટી સાદી જ બનાવવાની છે. પહેલાં આપણે કેનવાસને સીધું કરી લઈએ. કેનવાસનો થોડો ત્રાસ છે. હવે અહીંયાથી થોડો 5 ઇંચનો વળાંક આપીશું અને ઉપરથી એને સીધી જ રાખવાની છે, એટલે ઉપર કોઈ શેપ નથી આપવાનો. સ્ટેન્ડ પટ્ટીનો આકાર આપણે જેવો પણ આપવો હોય એવો એ પ્રમાણે આપણે એને કેનવાસને કાપી શકીએ અને કાપડમાં એ રીતે બનાવી શકાય. હવે એને આપણે કાપી લઈશું. પ્રેક્ટિસ હોય તો જ આ રીતે ઊંચે ઉઠાવીને કટિંગ કરાય, નહીંતર નીચે જ મૂકીને કટિંગ કરવું. પેપર કેનવાસ કપાઈ ગયા પછી હવે આપણે કાપડ ઉપર એને મૂકીશું અને ઇસ્ત્રી કરીશું એને. ઊંધા કાપડ ઉપર જે ભાગ આપણે કોલર સાથે ચોંટાડવાનો છે એને નીચે રાખીશું અને જે ભાગ ઉપર આવવાનો છે એને આપણે આ ઉપરની સાઈડે લઈશું. કેનવાસ પટ્ટીને કાપડ પર કઈ રીતે ચોંટાડવી, એને ઇસ્ત્રી કરી અને આપણે કાપડ ઉપર ચોંટાડીશું. એના માટે પહેલાં એક આ કાપડમાંથી હું કટકો કાપી લઉં. કેનવાસથી ત્રણ સાઈડે મોટું હોય એવું કાપડ આપણે લેવું. અડધો અડધો ઇંચ વધારે રાખવું કેનવાસ કરતાં. હવે આ પટ્ટીને આપણે ઇસ્ત્રીથી કેવી રીતે ચોંટાડીશું કે જે ભાગ ચડકવાળો હોય એ ભાગને આપણે કાપડ ઉપર રાખવાનો છે. હવે આપણે ઇસ્ત્રી કરી લઈશું આને.
પેપર કેનવાસ ઇસ્ત્રીથી ચોંટી જતું હોય છે. આ તૈયાર થઈ ગઈ છે આપણી ચોંટાડેલી સ્ટેન્ડ પટ્ટી. હવે આપણે એને સીવીને તૈયાર કરીશું. સૌથી પહેલાં કેનવાસની સાઈડેથી આ એક પટ્ટી વાળી લઈશું. જે ભાગ આપણે જે વસ્તુ બનાવી, શર્ટ બનાવ્યો હોય, ડ્રેસ બનાવ્યો હોય, મેં આમાં બનાવેલું છે પ્લેટેડ ફ્રોક. આ પ્લેટેડ ફ્રોકની સ્ટેન્ડ પટ્ટી છે. એક સાઈડ સીવ્યા પછી હવે આપણે એને આ રીતે કરી, હવે અહીંયાથી પણ એને આટલું 5 ઇંચ, અડધા ઇંચથી પણ ઓછું થોડું કેનવાસનો ભાગ છોડી દઈશું અને પછી સિલાઈ મારીશું. બંને સાઈડે 5 ઇંચ 5 ઇંચ છોડી અને આપણે સિલાઈ શરૂ કરીશું. જે પટ્ટી આપણે વાળી છે એનો થોડો ભાગ છોડી દઈશું. એટલો ભાગ છોડીને આપણે મશીન મારીશું. કેનવાસની ધારે ધારે જ આપણે સિલાઈ લેવાની છે. ખૂણા પર મશીન રોકીશું અને જેમ પેલી સાઈડે કર્યું હતું એમ આ પેનનું નિશાન બતાવ્યું છે ત્યાં સુધી જ આપણે મશીન લઈશું. હવે એને આપણે પલટાવી લઈશું અને આ રીતે રહેવું જોઈએ, જેથી તમને આપણા મેઇન પોશાક સાથે ચોંટાડતા સરળતા પડે. હવે આને સરખું કરી એક્સ્ટ્રા કાપડને આપણે કાઢી નાખીશું. અહીંયા સેન્ટર આપી દઈશું, જે આપણા ડ્રેસમાં પણ હોય છે અને આમાં પણ આપણે સેન્ટર બતાવવાનું છે. આ રીતે એક લાઈન કરીશું. જે લાઈન પર આપણે નીચેના કાપડમાં આપણે આ લાઈન કરવાની છે અને એ જ લાઈન ઉપર પછી આપણે મશીન મારવાનું છે, એ લાઈનથી સહેજ અંદર. હવે આપણે આને પલટાવી દઈશું. સ્ટેન્ડ પટ્ટીને પલટાવી અને ઇસ્ત્રી કરી દેવી, જેથી એ વ્યવસ્થિત થઈ જાય. ખૂણા કાતરથી થોડા ધ્યાનથી કાઢવા, આપણું કાપડ કપાય નહીં તે રીતે કાઢવા.
હવે આપણે લાઈન આ સાઈડે પણ દેખાય છે, તો આપણ આ બાજુ પણ એક લીટી દોરી દઈશું લાઈન પર, જ્યાં આપણી સિલાઈ મારવાની છે. હવે આ ફ્રોક એમાં પણ સેન્ટર આપેલું છે અને પટ્ટીમાં પણ, બંને સેન્ટરને સાથે જોડી કેનવાસનો ભાગ આપણે સીધી બાજુ આવવા દેવાનો છે, એટલે કે આ પટ્ટીને આપણે નીચેની સાઈડથી જોઈન્ટ કરીશું. જે આપણો ગળાનો ભાગ છે ત્યાં પેલું જે આપણે સાઈડમાં 5 ઇંચ જેટલું છોડ્યું હતું એને આ રીતે સેટ કરીશું પટ્ટીની સાથે. સેટ કર્યા પછી ત્યાંથી જ આપણે મશીન મારવાની શરૂઆત કરવાની છે. આપણો કલરનું કપડું અને આપણા ડ્રેસનું કપડું સાથે રાખી અને આપણે જ્યાં લાઈન દોરી છે ત્યાં જ આપણે મશીન મારીશું. નવા શીખવાડા હોય તો ત્યારે ધ્યાનથી અને શાંતિથી જ કામ કરવું. હવે આ સાઈડે પણ આપણે એ જ રીતે જેમ શરૂઆત કરી હતી એ જ રીતે 5 ઇંચનું જે કપડું છોડેલું છે ત્યાં આગળ બંને પડને સેટ કરી અને પછી મશીન લોક કરવું. હવે આપણી આ આગળના ભાગને આપણે આ રીતે અંદર કરી એક્સ્ટ્રા કાપડ જો વધારે હોય તેને કટ કરી લેવું, જેથી જાડું ન પડે અને સોય તૂટી ના જાય, મશીન સરળતાથી ચાલે. આ રીતે એને સેટ કરી અને હવે આપણે મશીન મારીશું. ત્યાં કાપડ પકડ્યું છે ત્યાંથી પણ મશીન મારી શકીએ છીએ અને ઉપરની સાઈડથી હું શરૂઆત કરું છું એને. કપડું આપણું બહાર ન દેખાવું જોઈએ એ રીતે આપણે મશીનને સરખી રીતે કાપડને અંદર કરી અને મશીન મારવાનું છે, સિલાઈ કરવાની છે.
એન્ડમાં પણ આપણે જેમ શરૂઆતમાં કર્યું તેમ એક્સ્ટ્રા કાપડ કાપી લઈશું અને બંને પડને સરખા કરી સ્ટેન્ડ પટ્ટી પૂરી કરીશું આપણી. હજી થોડું કપડું વધારે છે, કટ કરી લઈશું. કપડાને અંદર વ્યવસ્થિત સેટ કરી અને પછી જ મશીન એ કરવું. હવે આપણે એને સ્ટેન્ડ પટ્ટીને એન્ડ પર આવ્યા પછી પૂરેપૂરી ચારેય બાજુથી એને ધાર સિલાઈ મારી દઈશું. આ સાઈડે આપણે કરી લીધી, હવે આપણે ઉપરની સાઈડે લઈશું.
રાધે રાધે.
રાધે રાધે. હવે આપણે ઉપરની સાઈડે ધાર સિલાઈ કરીશું. જ્યાંથી મશીનની શરૂઆત કરી હતી ત્યાં જ આપણે મશીન સિલાઈનો એન્ડ કરવાનો છે. મશીન લોક કરી લેવું, જેથી આપણી સિલાઈ ખુલે નહીં. તૈયાર છે આપણી આ સ્ટેન્ડ પટ્ટી. તમારે પણ આવી સ્ટેન્ડ પટ્ટી બનાવવી હોય તો ધ્યાનથી વિડીયો જોઈ અને બનાવી લો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. આ મેં પ્લેટર ફ્રોક બનાવી છે અને એની સ્ટેન્ડ પટ્ટી છે આ. જય શ્રી કૃષ્ણ.